ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો ખાવાની મોજ પડી ગઈ, ફક્ત મને જ નહીં મારા ઘરના તમામ સભ્યોને, કેમ કે મેં બનાવી હતી ઘઉંના લોટની સરસ મજાની એકદમ ચટપટી masala papdi. ઘરમાં રહેલી સામગ્રીથી ફ્રેન્ડ્સ તૈયાર થઈ જાય છે ને એટલી સરસ મજાની ક્રિસ્પી બની છે. ચાલો આનો ટેસ્ટ કરી લો. વાવ, ખરેખર ફ્રેન્ડ્સ બહુ જ સરસ બની છે. જેટલા પણ લોકોએ ખાધી મારા ઘરમાં બધાએ એમ જ કહ્યું કે વાવ, બહુ જ સરસ છે. જુઓ, બની છે ને એકદમ ક્રિસ્પી masala papdi. ચાલો તો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ માટે લઈશું આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર ઘઉંનો લોટ, જે નોર્મલી આપણે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, બસ આ એ જ લોટ છે. પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ તૈયાર થશે, એટલા માટે માપ યોગ્ય હોવું ખૂબ જ જરૂરી છે. તો એક વાટકી ભરીને આ ઘઉંનો લોટ લીધો છે અને તેની સામે તે જ વાટકીની મદદથી આપણે લઈશું સોજી. તો સોજી મેં લીધી છે અડધી વાટકી, જે માપ છે એકદમ પરફેક્ટ છે. જો એકાદ બે ચમચી ઓછું કે વધારે હશે તો ચાલશે, બટ બંનેનું પ્રમાણ સરખું નહીં લેતા. હવે સ્વાદ અનુસાર મેં ફક્ત મીઠું એડ કર્યું છે. હવે masala papdi માટે એક સરસ મજાનો ચટપટો આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો આ માટે એક ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી મેં હળદર એડ કરી છે, એક નાની ચમચી જેટલું આપણે આની અંદર જીરું એડ કરીશું, બે ચમચી જેટલા મેં તલ એડ કર્યા છે. બહુ જ સરસ આનાથી ટેસ્ટ આવતો હોય છે. જે વસ્તુ તમારા જોડે ન હોય એના વગર પણ તમે તૈયાર કરી શકો છો. એક ચમચી જેટલી વરિયાળી અને લાસ્ટમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલો અજમો, જેને આપણે હાથથી મસળીને એડ કરવાનો, જેથી જે આની ફ્લેવર છે બહુ જ સરસ લાગે. તમે આ નાસ્તો સિમ્પલ મસાલાથી પણ તૈયાર કરી શકો છો, બટ આ રીતે બહુ બધા મસાલા એડ કરશો તો ખરેખર જે આનો ટેસ્ટ છે બહુ જ સરસ આવતો હોય છે. હવે ફ્રેન્ડ્સ, મેં લીધી છે કસ્તુરી મેથી. જો કસ્તુરી મેથી ન હોય તો શું કરવું એ હું તમને આગળ કહું. તો બે ચમચી જેટલી મેં કસ્તુરી મેથી લીધી છે. આનાથી સારી એવી સ્ટ્રોંગ ફ્લેવર આવશે. જો કસ્તુરી મેથીનો તમારે ઉપયોગ ન કરવો હોય તો આની જગ્યાએ તમે વાટેલું લસણ પણ એડ કરી શકો છો. જો લસણિયા તમારે પાપડી તૈયાર કરવી હોય તો તેની પણ ફ્લેવર બહુ જ સરસ લાગતી હોય છે આની અંદર. અથવા જે સુકવણી કરેલી હોય છે કોથમીરની તે પણ તમે આની અંદર એડ કરી શકો છો, બટ હા, બહુ વધારે પ્રમાણમાં એડ નહીં કરતા, એકથી બે ચમચી જેટલી ઇનફ છે. સારી રીતે મેં મસાલો મિક્સ કરી લીધો છે. હવે તૈયાર કરેલો જે મસાલો છે આપણે લોટની અંદર ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, જે આપણે ચટાકેદાર મસાલો તૈયાર કર્યો છે એના કારણે ખરેખર એટલો સરસ મજાનો ટેસ્ટ લાગશે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે આટલી સરસ મજાની masala papdi આપણે ઘરે તૈયાર કરી શકીએ છીએ. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. હવે સારા એવા પ્રમાણમાં આની અંદર આપણે તેલ એડ કરીશું. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘીને થોડું ગરમ કરીને આની અંદર ઉમેરી દેવું અને ત્યારબાદ મિક્સ કરી દેવાનું. તો બેથી ત્રણ મોટી ચમચી ભરીને મેં આની અંદર તેલ એડ કર્યું છે. સારી રીતે આને મિક્સ કરી લઈશું. હવે તમને એ આઈડિયા ન આવે કે તેલ કઈ રીતે, મતલબ કે કેટલું તમારે આની અંદર એડ કરવાનું છે, એ હું તમને લાસ્ટમાં બતાવીશ. જો તેલ તમે યોગ્ય રીતે એડ કર્યું હશે તો ખરેખર જે masala papdi છે એ એકદમ સરસ મજાની ક્રિસ્પી ખસ્તા તૈયાર થશે. એટલા માટે તેલ યોગ્ય પ્રમાણમાં એડ કરવું ખૂબ જ જરૂરી છે, બટ હા, બહુ વધારે પ્રમાણમાં પણ એડ કરવાની જરૂરિયાત નથી.
જુઓ, તમે આ રીતે થોડું હથેળીમાં પ્રેસ કરશો ત્યારે આવું થવું જોઈએ, એકદમ પરફેક્ટ આ તૈયાર છે. હવે ફ્રેન્ડ્સ, જે આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો હતો અને અડધી વાટકી જેટલી સોજી લીધી હતી, તેના સામે કેટલા પાણીનો ઉપયોગ થાય છે એ પણ હું તમને બતાવીશ. તો એકી સાથે બહુ જ બધું પાણી એડ નહીં કરી દેવાનું. આ રીતે ચમચાની મદદથી હું થોડું થોડું પાણી એડ કરું છું અને સારી રીતે મિક્સ કરું છું. લાસ્ટમાં હું તમને કહીશ કે મેં આની અંદર કેટલા પાણીનો ઉપયોગ કર્યો કે જેથી સરસ મજાની આપણી masala papdi એકદમ પરફેક્ટ તૈયાર થાય. એટલા માટે લોટ પણ યોગ્ય રીતે બાંધવો ખૂબ જ જરૂરી છે. આની અંદર જો નાની નાની બાબતો ધ્યાનમાં રાખીને બનાવશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ તૈયાર થશે અને તમારા વખાણ પાક્કા, એ હું સો ટકા ગેરંટી સાથે કહી શકીશ. ચાલો, વાતોમાં ને વાતોમાં મેં સરસ મજાનો લોટ તૈયાર કરી દીધો છે. આ રીતે આપણે સોફ્ટ રાખીશું, જેવો રોટલીનો લોટ આપણે તૈયાર કરતા હોઈએ છીએ બસ એવો જ. કેમ કે આને તમે થોડી વાર માટે મૂકશો ત્યારે કડક થઈ જતો હોય છે, કેમ કે આપણે આની અંદર સોજી એડ કરી છે જે પાણીને શોષવાનું કાર્ય કરતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આની અંદર અડધી વાટકી જેટલા પણ પાણીનો ઉપયોગ નથી થયો. પા વાટકી કરતાં થોડુંક વધારે છે અને અડધી વાટકી કરતાં ઓછા પાણીનો મેં આની અંદર ઉપયોગ કર્યો છે. પાંચેક મિનિટ માટે એને સાઈડમાં મૂકી દીધું. તમે જોઈ શકો છો ફક્ત પાંચ મિનિટની અંદર સરસ મજાનો જે લોટ છે એ કઠણ થઈ જશે. જો તમારા જોડે ટાઈમ હોય તો દસથી પંદર મિનિટ માટે તમે રેસ્ટ ઉપર આને મૂકી શકો છો. સારી રીતે એકવાર આને મસળી લઈશું. હવે આપણે આનાથી એક સરખા ભાગ કરી લઈશું અને જે બાકીના ભાગ આ રીતે આપણે તૈયાર કરાયા છે એને ઢાંકી અને સાઈડમાં મૂકવાના, કે જેથી એ જે લોટ છે એ સુકાઈ ન જાય અને વણવામાં આપણને તકલીફ ન પડે. તો ચાર ભાગ મેં આ રીતે અલગ કરી લીધા છે. એક ભાગ આપણે લઈ લઈશું અને બાકીના જે ભાગ છે એને ઢાંકીને સાઈડમાં મૂકી દેવાના. હવે ત્યારબાદ આપણે આ રીતે ગોળ શેપ તૈયાર કરી લઈશું અને થોડુંક તેલ આપણે ઓરસિયા ઉપર એડ કરીશું. સારી રીતે મેં તેલ લગાવી લીધું છે અને ત્યારબાદ જે આપણે ગોળ શેપ તૈયાર કર્યો છે એના ઉપર પણ આ રીતે થોડુંક તેલ લગાવી લઈશું. હવે બસ આને વણી લેવાની. જો તમારે તેલનો ઉપયોગ ન કરવો હોય તો કોરા લોટનો પણ તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. હવે જે આની જાડાઈ છે તમારે કેટલી રાખવાની એ હું તમને લાસ્ટમાં બતાવીશ. હવે બસ કોઈ પણ એક આ ટાઈપનું આપણે વાસણ લઈશું, કોઈ વાટકી હોય અથવા તો નાની પ્લેટ હોય, તમને જે પણ શેપ પસંદ હોય એ તમે તમારી રીતે તૈયાર કરી શકો છો. હવે બસ જે બાકીનો ભાગ છે એને આપણે અલગ કરી લઈશું. જો આની જે જાડાઈ છે એ એકદમ પરફેક્ટ છે, એકદમ બહુ જ બધી પાતળી પણ નથી કરી દેવાની કે બહુ વધારે પડતી જાડી પણ નથી રાખવાની. હા, પાતળી હશે તો ફટાફટ એ કૂક થઈ જશે. ત્યારબાદ કાંટા ચમચીની મદદથી આપણે થોડા હોલ કરી દઈશું કે જેથી આ ફૂલે નહીં અને સરસ મજાની masala papdi આપણી તૈયાર થાય. તો આ રીતે મેં તૈયાર કરી લીધી છે બધી જ masala papdi. અને હા ફ્રેન્ડ્સ, જો તમે બે મહિના સ્ટોર કરવા માટે બહુ જ બધી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો આ રીતે તમારે ભેગી નહીં મૂકવાની, નહીં તો જે આ પાપડી છે એ ચીપકી જશે. જો તેલ ઓછું લગાવ્યું હશે તો તમારે આ રીતે પ્લેટની અંદર થોડીક છૂટી રાખવાની કે જેથી એ ચોંટી ન જાય એટલા માટે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની, નહીં તો જે વણેલી હશે એ બધી ફેલ જશે. એટલા માટે હું તમને નાની નાની ટીપ સાથે સમજાવું છું કે જેથી બિલકુલ પણ તમારે ભૂલ ન થાય. ચાલો હવે આપણે એ જોઈ લઈએ કે કઈ રીતે આને ફ્રાય કરવાની. જો ફ્રાય કરતા નહીં આવડી તો ફ્રેન્ડ્સ ખરેખર અહીંયા સુધીની જે મહેનત છે બરબાદ થશે. એટલા માટે ફ્રેન્ડ્સ ધ્યાનથી વીડિયો જોઈ લેજો. જે શરૂઆતમાં ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખવાની, તેલ થોડુંક ગરમ થાય, બહુ જ વધારે પડતું ગરમ નથી કરવાનું. આ રીતે તમારે ચેક કરી લેવાનું, લોટનો થોડોક ભાગ એડ કરીને ત્યારબાદ આપણે masala papdi આની અંદર ઉમેરીશું. અત્યારે હું ફક્ત ચારથી પાંચ જેટલી જ masala papdi એડ કરું છું, જેટલી જગ્યા હોય એટલી તમે એડ કરી શકો છો. આની સાથે તમે છ સાત જેટલી પણ એડ કરી શકાય. બહુ જ આરામથી બધી જ જે masala papdi છે એ ફ્રાય થઈ જતી હોય છે. જો વધારે પ્રમાણમાં એડ કરશો તો પણ એ સારી રીતે કૂક થઈ જ જશે. તરત જ ફ્રેન્ડ્સ આપણે ઝારાની મદદથી આને ટર્ન નહીં કરીએ. જ્યારે તમે તેલની અંદર masala papdi ઉમેરો છો ત્યારે જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ કરી દેવાની. બધી જ masala papdi આની અંદર ઉમેરી દો, ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે એ એકદમ ધીમી કરી દેવાની અને ધીમા તાપે આ રીતે તમારે બધી જ masala papdi ઉપર આવી જાય ત્યારબાદ તમારે આને ટર્ન કરવાની. એકાદ મિનિટ માટે આપણે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખીશું અને ત્યારબાદ અડધી મિનિટ માટે જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ રાખીશું. એમ કરતાં કરતાં ફ્રેન્ડ્સ આને ફ્રાય થતાં દોઢથી બે મિનિટ જેટલો સમય લાગતો હોય છે. સરસ મજાની masala papdi ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટની અંદર આને નીકાળી લઈશું. જ્યારે masala papdi ફ્રાય થઈ જશે પરફેક્ટ રીતે ત્યારે આ રીતે એકદમ બબલ્સ ઓછા થઈ જશે, ત્યારે સમજવાનું કે એકદમ પરફેક્ટ રીતે આ masala papdi ફ્રાય થઈ ગઈ છે. વાવ, બહુ જ સરસ આની સુગંધ આવી રહી છે. ચાલો વધારે ચટપટું બનાવવા માટે ઉપરથી થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તમે આના ઉપર ચાટ મસાલો પણ થોડોક સ્પ્રિંકલ કરી શકો છો, જેથી બહુ જ સરસ આનો ટેસ્ટ લાગશે. અત્યારે હું એડ નથી કરી રહી. અને થોડીક ડેકોરેશન માટે કોથમીર એડ કરીશું. ફ્રેન્ડ્સ લાસ્ટમાં હું તમને સૂર્યપ્રકાશમાં આનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે ખરેખર જે રેસીપી છે દેખાવમાં કેવી બની છે. વાવ ફ્રેન્ડ્સ, બહાર સૂર્યપ્રકાશમાં જુઓ, બની છે એકદમ ટેસ્ટી ચટાકેદાર. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, કેમ કે એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. બાય.